નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો કેએલ ગુજરાતી 999. મિત્રો, તમને શું ખબર છે કે આધાર કાર્ડ શું શું કામ આવે છે? અત્યારે હાલમાં આધાર કાર્ડનું બહુ જ ઉપયોગી થાય છે. આધાર કાર્ડ વગર તમારે કંઈ હાલતું નથી. તો આધાર કાર્ડની વાત કરવા જઈએ તો આધાર કાર્ડ આજના સમયમાં સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજોનું એક છે. તેનો ઉપયોગ માત્ર ઓળખના પુરાવા તરીકે જ થતો નથી, પરંતુ સીમ કાર્ડ ખરીદવા માટે પણ થાય છે. જો કે આધાર કાર્ડ પર સીમ કાર્ડ ખરીદવા માટે એક મર્યાદા નક્કી કરવામાં આવી છે. જો તમે આ મર્યાદાથી વધુ સીમ કાર્ડ લો છો તો તમારે કાયદાકીય સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આધાર કાર્ડ આજના સમયમાં સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજોમાંનું એક છે. તેનો ઉપયોગ માત્ર ઓળખના પુરાવા તરીકે જ થતો નથી, પરંતુ સીમ કાર્ડ ખરીદવા માટે પણ જરૂરી માનવામાં આવે છે. જો કે આધાર કાર્ડ પર સીમ કાર્ડ ખરીદવા માટે એક મર્યાદા નક્કી કરવામાં આવી છે. જો તમે આ મર્યાદાથી વધુ સીમ કાર્ડ લો છો તો તમારે સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તો જાણો, ભારત સરકારની માર્ગદર્શિકા અનુસાર એક આધાર કાર્ડ પર વધુમાં વધુ 9 સીમ કાર્ડ ખરીદી શકાય છે. જો તમે 9થી વધુ સીમ કાર્ડ ખરીદો છો અથવા યોગ્ય કારણ વગર તેનો ઉપયોગ કરો છો તો તમારી સામે કાર્યવાહી થઈ શકે છે. વધારાના સીમ કાર્ડ બ્લોક કરવામાં આવી શકે છે. ઘણા સીમ કાર્ડોનો દુરુપયોગ સાયબર છેતરપિંડી અથવા અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે જ થાય છે, જે તમને જવાબદાર બનાવી શકે છે. જો તમારા નામે નોંધાયેલ સીમ કાર્ડનો ઉપયોગ કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં થાય છે તો તમારે કાનૂની કાર્યવાહીનો સામનો કરવો પડી શકે છે.